અમદાવાદના વટવા વિસ્તારમાં મોડી રાત્રે એક સનસનીખેજ હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સામાન્ય બોલાચાલીએ લોહિયાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. વટવાના ગજેન્દ્ર ગડકર નગર પાસે રાત્રે આશરે બે વાગ્યાની આસપાસ આ ઘટના ઘટી હતી. બ્લોક નંબર છત્રીસમાં રહેલા આસિફ શેખ નામના શખ્સે તેના જ વિસ્તારમાં રહેતા મોહમ્મદ શકીલ પર પથ્થર અને છરી વડે હુમલો કરીને તેની નિર્મમ હત્યા કરી નાખી હતી. આ હત્યા પાછળનું મુખ્ય કારણ જૂની અદાવત અને બોલીચાલી હોવાનું બહાર આવ્યું છે. આરોપી આસિફના સાળા સદામ અને મૃતક મોહમ્મદ શકીલ વચ્ચે અવારનવાર ઘર પાસે અપશબ્દો બોલવા બાબતે ઝઘડા થતા હતા. આ બોલાચાલીની અદાવત રાખીને આસિફ મોહમ્મદ શકીલ પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં તેના માથા અને પગના ભારે ગંભીર ઇજાઓ અને છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો હતો. ઉલ્લેખનીય એ છે કે મૃતક મોહમ્મદ શકીલનો ગુના ઇતિહાસ રચ્યો હતો. તે અગાઉ બાપુનગરમાં પોલીસની ગાડી પર હુમલા કરવાના ગંભીર ગુનાઓમાં પણ સામેલ હતો. ઘટનાની જાણ થતાં જ વટવા પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરીને આરોપી આસિફ શેખની ધરપકડ કરી લીધી છે અને સમગ્ર મામલે કાયદેસરની તપાસ શરૂ કરી છે.
મરણ જનાર છે એ એની ઉપર ગુજસી ટોકના ગુના દાખલ છે અને અગાઉ એણે બાપુનગર ગરીબનગર ચાર રસ્તા ખાતે પોલીસની વાન સાથે જે અ, ત્યાં અસામાજિક તત્વોએ અ, ગુનો આચરેલો, એમાં એ સા- એના સાગરીત તરીકે એને ધરપકડ થયેલી છે અને રખિયાલ અને બાપુનગર પોલીસ સ્ટેશનના એની પર ગુના દાખલ થયેલા છે.
અને આરોપીનું કોઈ બેકગ્રાઉન્ડ, શું કરે છે, ક્યાંનો રહેવાસી છે અને કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપી પહેલા સરસપુર રહેતો હતો. સરસપુરથી તે આ વટવા ચાર માળે એના પરિવાર સાથે રહેવા આવ્યો છે. એની પર એક પ્રોહિબિશનનો વટવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો.